dhoran છ વિષય ગુજરાતી સ્વાધ્યાયપોથી પાઠ સાત નવી નવાઈનું સરઘસ, જેના લેખક છે હિમાંશી શેલત. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક, કોણ શહેરના ચાર રસ્તે ચાલતા ભારે તોફાનથી ગભરાયેલું જણાય છે? જવાબ છે સી, ટોમી કૂતરો. બે, ટોમીના દાદાના દાદા શું કહેતા હતા? જવાબ છે ડી, જેને બે પગ હોય તે તો ગમે ત્યારે ગમે તે કરે. ત્રણ, કોના માલિક ચા પીધા પછી બહુ ઘાંટા પાડે છે? જવાબ છે એ, ટોમી કૂતરાના. ચાર, કોણે કહ્યું કે તેની પાસે ફાલતુ ટાઈમ નથી? જવાબ છે બી, કક્કુ કુકડાએ. પાંચ, કાળું કૂતરો કોને સાવ નકામી કહે છે? જવાબ છે બી, કાબરી બિલાડીને. છ, સોસાયટીના મોટા કૂતરાઓ સાથે સરઘસમાં ચાલવામાં કોને બીક લાગે છે? જવાબ છે ડી, બન્ની બકરીને. સાત, કોના ઘરની વાડી પાસે સાપ અને નોળિયો રહે છે? જવાબ છે એ, કક્કુ કુકડાના. આઠ, માણસની ભાષા કોને આવડે છે? જવાબ છે સી, ટોમી કૂતરાને. નવ, ટોમી બધા પ્રાણીઓને સરઘસ માટે પંદર મિનિટમાં ક્યાં એકઠા થવાનું કહે છે? જવાબ છે ડી, ચાર બત્તી પાસે. દસ, માણસો શું શેખી કરતા હોય છે? જવાબ છે બી, અમે સૌથી અકલવાળા અને સૌથી ડાહ્યા. ત્યાર પછી પ્રશ્ન બે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, ટોમી, ત્યારે હું કંઈ અમથું કહેવાનો હતો. બે, ગંગુ ગધેડો પૂંછડીથી માખી ઝાપટતો આવે છે. ત્રણ, માણસને ઝઘડતા રોકવાની આવડત ટોમી કૂતરા પાસે છે. ચાર, કર્ફ્યુમાં આપણે રસ્તે ચાલતા હોઈએ તો પોલીસ આપણને પકડી લે. પાંચ, નવી નવાઈનું સરઘસ એટલે પ્રાણીઓની દોસ્તીનું સરઘસ. છ, કાળું કૂતરો ઘુરકીને કાબરી બિલાડીને ડરાવે છે. સાત, ટોમી પંદર મિનિટ આવી માથાકૂટમાં જ નીકળી જશે. આઠ, નોળિયોને સાપ કેવા સાથે ચાલે છે, જાણે દુશ્મનાવટ કેવી ને વાત કેવી. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, પાઠના આધારે યોગ્ય જોડકા જોડી ઉત્તરના ખાનામાં શું બોલ્યું વિભાગનો ક્રમ અક્ષર લખો.
કોણ બોલ્યું? એક, ગૌરી ગાય. જવાબ આવશે છ, શું છે આટલું બધું, આમ ગભરાયેલો કેમ લાગે છે? બે, બન્ની બકરી. જવાબ છે ચ, જા જા, તને કોણે કહ્યું, હું હમણાં ત્યાંથી જ આવી. ત્રણ, ટોમી કૂતરો. જવાબ છે ક, આપણે શું કરીએ, એમને લડવાની ના સી રીતે પાડીએ? ચાર, કાળું કૂતરો. જવાબ છે ખ, એને કરફ્યુ કહેવાય, ભાન પડે છે કંઈ? પાંચ, ગંગુ ગધેડો. જવાબ છે ગ, તું પંખીની નાતમાં આવે, તારી જાત જુદી. છ, લાલુ બકરો. જવાબ છે ઘ, લે એટલી ખબર નથી, આગેવાન એટલે આગેવાન. ત્યાર પછી પ્રશ્ન ચાર, નીચેના વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવવા તેનો સાચો ક્રમ બોક્સમાં લખો. એક નંબરના ઘટનાક્રમમાં આવશે, પ્રાણીઓના મોહરા પહેરેલા પાંચ છ બાળકો ગલીમાં ફરી રહ્યા છે. બે નંબરના ક્રમ પર આવશે, જુઓ આપણે સરઘસ કાઢીને ચાર રસ્તા પર જવાનું છે. ત્રણ નંબરના ક્રમ પર આવશે, માણસ જાતની વચ્ચે પડવા જેવું નથી. ચાર નંબરના ક્રમ પર આવશે, કળજુગ નહીં સતયુગ કહે, આજો પ્રાણીઓ કેવા હળીમળીને રસ્તે સરઘસ કાઢે છે. પાંચ નંબરના ક્રમ પર આવશે, બધા તાળીઓ પાડતા પાડતા પ્રાણીઓના સરઘસ પાસે જાય છે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક, ટોમીને માણસોના તોફાન અંગે કોણે વાત કરી હતી? ઉત્તર, ટોમીને માણસોના તોફાન અંગે ચાર રસ્તે ફરીને આવેલા તેના મિત્ર ભોલુએ વાત કરી હતી. બે, જ્યારે કકુ કુકડો ગભરાઈને ભાગી જવાનું કહે છે ત્યારે ગૌરી ગાય શું કહે છે? ઉત્તર, જ્યારે કકુ કુકડો ગભરાઈને ભાગી જવાનું કહે છે ત્યારે ગૌરી ગાય કહે છે કે એમ કંઈ ઘર બહાર મૂકીને દોડી ન જવાય. ત્રણ, કરફ્યુમાં પોલીસ કોને પકડે અને કોને ન પકડે? ઉત્તર, કરફ્યુમાં પોલીસ માણસોને જ પકડે અને ચાર પગવાળા પ્રાણીઓને ન પકડે. ચાર, સરઘસમાં કશીએ ગરબડ નહીં થાય તેની જવાબદારી કોણ લે છે? ઉત્તર, સરઘસમાં કશીએ ગરબડ નહીં થાય તેની જવાબદારી ટોમી કૂતરો લે છે. પાંચ, ટોમી કૂતરાને મતે કોની વાત બધા માને? ઉત્તર, ટોમી કૂતરાના મતે કરવા જેવું કામ માથે લેનાર આગેવાનની વાત બધા માને. છ, ટોમી કૂતરો સરઘસમાં જોખમ અંગે બધા પ્રાણીઓને શું કહે છે? ઉત્તર, ટોમી કૂતરો બધા પ્રાણીઓને કહે છે, જો સરઘસમાં આપણને જોખમ હશે તો હું બે વાર ભોં ભોં ભસીશ અને જો કશું જોખમ નહીં હોય તો માત્ર પૂંછડી હલાવીશ. સાત, ચોથો માણસ શું કરવાને કળજુગ આવ્યો એવું કહે છે?
ઉત્તર, ચોથો માણસ પ્રાણીઓ સરઘસમાં સંપીને ચાલે છે, જ્યારે માણસો લાકડીથી એકબીજાના માથા ફોડે છે તેને કળજુગ આવ્યો કહે છે. આઠ. બધા માણસોને શું જોઈને લડતા શરમ આવે છે? ઉત્તર, બધા માણસોને સરઘસમાં વિરુદ્ધ સ્વભાવના પ્રાણીઓને સંપીને ચાલતા જોઈને લડતા શરમ આવે છે. ત્યાર પછી પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. એક. ટોમી ગભરાયેલો શા માટે લાગતો હતો? ઉત્તર, ટોમીને ચાર રસ્તા પાસેથી ફરીને આવેલા તેના મિત્ર ભોલુએ કહ્યું કે આપણા શહેરના ચાર રસ્તે ભારે જબરદસ્ત તોફાન ચાલે છે. આ સમાચાર સાંભળવાના કારણે ટોમી ગભરાયેલો લાગતો હતો. બે. બદુ બળદ માણસોના તોફાન અંગે શી માહિતી આપે છે? ઉત્તર, બદુ બળદ માણસોને તોફાન અંગે કહે છે, બહુ ભારે ભઈ, બહુ ભારે ધમાલ, તે કેવી ધમાલ! એને એક પાણો આમથી, બીજો પાણો તેમથી આવે. લોક લાકડીઓ લઈ લઈને દોડે છે, ડાબેથી જમણે અને જમણેથી ડાબે. ત્રણ. કકુ કુકડો ગભરાયેલો આવીને બધા પ્રાણીઓને શું કહે છે? ઉત્તર, કકુ કુકડો ગભરાયેલો આવીને બધા પ્રાણીઓને કહે છે, એ ભાગો ભાગો, પથ્થરબાજી, ધમાચકડી, લાતા લાતી, મુક્કાબાજી, જે વચ્ચે આવી ગયું તેનો ખીમો, ભાગો ભાગો, દોડો દોડો. ચાર. બની બકરી માણસને સ્વાર્થનો સગો કેમ કહે છે? ઉત્તર, બની બકરી માણસને સ્વાર્થનો સગો કહે છે કારણ કે ગંગુ ગધેડાની પીઠ પર ચાંદુ થયું હોવા છતાં તેનો માલિક તેની દવા કરાવતો નથી, દરરોજ તેની પાસે કામ કરાવે છે. પાંચ. માણસોને અંદરો અંદર ઝઘડતા રોકવાની વાતમાં ગંગુ ગધેડો શું કહે છે? ઉત્તર, માણસોને અંદરો અંદર ઝઘડતા રોકવાની વાતમાં ગંગુ ગધેડો કહે છે, મારી વાત માનો, નકામા ડફણા ખાશો. માણસ જાતની વાતમાં વચ્ચે પડવા જેવું જ નથી. મારે તો નથી જ પડવું. તમને ગમે તેમ તે તમે કરો. છ. શું પોલીસ કર્ફ્યુમાં કકુ કુકડાને પકડે? કેમ? ઉત્તર, પોલીસ કર્ફ્યુમાં કકુ કુકડાને ન પકડે, કારણ કે તેને માણસની જેમ બે પગ હોવા છતાં તે પંખીની નાતમાં આવે. ભલે તેને બે પગ હોય પણ તે માણસમાં ન આવે. સાત. ટીલિયો ઘોડો કોને સરઘસમાં બોલાવવાની ના પાડે છે? કેમ? ઉત્તર, ટીલિયો ઘોડો સાપને સરઘસમાં બોલાવવાની ના પાડે છે, કારણ કે તે વિચારે છે કે સાપને જોઈને ભોલું ઉંદરની ફોજ અને કક્કુ કુકડાના બચ્ચાઓ ઊભી પૂંછડીએ ભાગી જશે. આઠ. મને માણસની ભાષા આવડે છે એવું ટોમીએ શા માટે કહ્યું હશે? ઉત્તર, ટોમી એક પાલતુ કૂતરો હશે કે જે તેના માલિકના પરિવાર સાથે તેમના ઘરે રહેતો હશે. સતત માણસોની વચ્ચે રહેવાને કારણે તે માણસોની ભાષા, તેમના હાવભાવ સમજી શકતો હશે. આથી ટોમીએ મને માણસની ભાષા આવડે છે એમ કહ્યું હશે. નવ. ગંગુ ગધેડો ઉતાવળ કરવાનું કહે છે ત્યારે કકુ કુકડો તેને શું કહે છે? ઉત્તર, ગંગુ ગધેડો ઉતાવળ કરવાનું કહે છે ત્યારે કકુ કુકડો તેને કહે છે, વધારે વાર તો તને લાગે છે બધાય કામમાં, ડોકી હલાવતો અને અટકી અટકીને ચાલતો તું જ ધીમો છે. દસ. બીજો માણસ પ્રાણીઓ પાસેથી લડાઈ બંધ કરવાનું શીખવા વિશે શું કહે છે? ઉત્તર, બીજો માણસ પ્રાણીઓ પાસેથી લડાઈ બંધ કરવાનું શીખવા વિશે કહે છે, આજથી તો નવી શરૂઆત કરીએ. આ પ્રાણીઓ નથી બોલતા, નથી એમણે ચોપડીઓ વાંચી, નથી ભાષણો સાંભળ્યા, છતાં જુઓ એમને. અગિયાર. ટોમીની કઈ વાત તમને ગમી? શા માટે? ઉત્તર, અંદરો અંદર લડાઈ કરતા માણસોને પરસ્પર પ્રેમભાવ રાખી એકબીજા સાથે હળીમળીને રહેવાનો સંદેશ આપવા માટે એકબીજાથી વિરુદ્ધ સ્વભાવના પ્રાણીઓને, એકબીજાથી ડરીને રહેતા પ્રાણીઓને એકબીજા સાથે ચાલતા હોય તે રીતે નવી નવાઈનું સરઘસ કાઢવાની ટોમીની યોજના મને ખૂબ ગમી. બાર. સરઘસને નવી નવાઈનું સરઘસ શા માટે કહ્યું હશે? ઉત્તર, પ્રાણીઓના સરઘસને નવી નવાઈનું સરઘસ એટલા માટે કહ્યું હશે કે તેમાં કૂતરો, બિલાડી, ઉંદર, સાપ, નોળિયો, બિલાડી, મરઘીનું બચ્ચું, કૂતરો, બકરીનું બચ્ચું વગેરે એકબીજાથી વિરોધી સ્વભાવ ધરાવતા, એકબીજાથી ડરીને રહેતા પ્રાણીઓ કોઈ પણ લડાઈ ઝઘડા વગર, ડર વગર એકબીજાની સાથે સરઘસમાં ચાલી રહ્યા હોય છે. ત્યાર પછી પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નોના ઉત્તર ચાર પાંચ વાક્યોમાં લખો. એક. ટીલિયા ઘોડાની વાત સાંભળી બધા પ્રાણીઓ ભાગવા લાગે છે ત્યારે ટોમી શું કહે છે? ઉત્તર, ટીલિયા ઘોડાની વાત સાંભળી બધા પ્રાણીઓ ભાગવા લાગે છે ત્યારે ટોમી કહે છે, ઊભા રહો ગવરી, તું માંદી હતી ત્યારે ડોક્ટરને કોણે બોલાવેલા? કાળું તને ઉલટીઓ થતી હતી ત્યારે દવા કોણે આપેલી? તો એ બધાને નુકસાન થવા દેવાય? આપણને ઝઘડો કરવાની ના પાડે છે તે તેમને ઝઘડા કરવા દેવાય? જરા વિચાર કરો. બે. કકુ કુકડાને શાનો ભય છે? કેમ? ઉત્તર, જ્યારે માણસોના તોફાનની વાત ચાલતી હતી ત્યારે બધા પ્રાણીઓ માણસોને લડાઈ કરતા રોકવાની નવી નવાઈ સરઘસ કાઢવું જોઈએ એ વિશે ચર્ચા કરી રહ્યા હોય છે. ત્યારે બન્ની બકરી કહે છે કે કરફ્યુ ચાલતો હોય તો પોલીસ આપણને પકડી લેશે. ત્યારે ગૌરી ગાય કહે છે કે પોલીસ માણસને જ પકડે, ચાર પગવાળા તો કરફ્યુમાં પણ ફરતા હોય છે. આ સાંભળી કક્કુ કુકડાને પોતાને બે પગ હોવાના કારણે તેને ડર લાગે છે કે જો કરફ્યુ હશે તો પોલીસ તેને પકડી લેશે.
ત્રણ, પ્રાણીઓનું નવી નવાઈનું સરઘસ જોઈને માણસોની હાલત કેવી થાય છે? ઉત્તર, પ્રાણીઓનું નવી નવાઈનું સરઘસ જોઈને એક માણસના હાથમાંથી પથ્થર પડી જાય છે. બીજો માણસ સરઘસ જોઈને વિશ્વાસ ન થતા આંખો ચોળવા લાગે છે. ત્રીજો માણસ પોતાના ગાલ પર થપ્પડ મારીને સ્વીકારે છે કે આ સાચું સરઘસ છે, કોઈ સપનું નથી. ચોથાથી લઈ સાતમા માણસને એકબીજાના દુશ્મન સમજતા પ્રાણીઓને એકબીજાની સાથે ચાલતા જોઈને ખૂબ જ નવાઈ લાગે છે. ત્યાર પછી પ્રશ્ન આઠ, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. એક, એકમમાંથી કયું પ્રાણી તમને વધુ રમૂજી લાગ્યું? ઉત્તર, આ એકમમાંથી મને બન્ની બકરી સૌથી વધુ રમૂજી લાગી, કારણ કે જ્યારે ટોમી માણસો વિશે કહે છે કે બે પગ હોય તે તો ગમે ત્યારે ગમે તે કરે એવું મારા દાદાના દાદા કહેતા હતા, ત્યારે તે ટોમીને પૂછે છે કે તું તારા દાદાના દાદાએ કહેલું સાંભળવા ગયો હતો? જ્યારે ટોમી માણસને બોધ આપવા નવી નવાઈનું સરઘસ કાઢવાનું કહે છે ત્યારે તે પોલીસ પકડી ના લે તેમાં કરફ્યુના બદલે કફરું, કાફુ કે એવું જ કંઈક વગેરે કહે છે. જ્યારે કાળું કૂતરો તેને સાચો શબ્દ કરફ્યુ કહે છે ત્યારે તે કહે છે કે એ જે કહેવાય તે મને તો ખાલી એટલી ખબર છે કે એવામાં રસ્તે ફરતા હોય તેને પકડી લે. જ્યારે સરઘસમાં ટોમી બન્ની બકરીને તેની સોસાયટીના મોટા વરુ જેવા કૂતરા સાથે ચાલવાનું કહે છે ત્યારે તે કહે છે કે મને એવું કરવામાં બહુ બીક લાગે છે. એક દિવસ દરવાજાની બહાર જરા ઘાસ ખાધું તેમાં ભોં ભોં કરી મને એવી ડરાવી કે હું તો દોડી દોડીને થાકી ગઈ. ત્યાર પછી બે, માણસને સ્વાર્થનો સગો શા માટે કહ્યો છે? ઉત્તર, પ્રત્યેક માણસ પોતાનો સંકુચિત સ્વાર્થ જુએ છે અને તેમાં સુખ સમાધાન માને છે. માણસ સ્વાર્થ સાધવા બધું કરી ચૂકે છે. સ્વાર્થ ભાવના આવે છે ત્યારે સંબંધોનું કોઈ મહત્વ રહેતું નથી, દ્રષ્ટિ સીમિત બની જાય છે. સ્વાર્થ આડે આવતા માણસ પોતાના મા બાપ, ભાઈ બહેનોને પણ બહાર ધકેલી દે છે. સ્વાર્થના કારણે માણસ અસત્ય, અનીતિ, હિંસા, જૂઠ અને કપટ આચરે છે. માણસ સ્વાર્થના કારણે થોડુંક સુખ મેળવવા કેટલું બધું ગુમાવે છે તેનો ખ્યાલ રહેતો નથી. તે સ્વાર્થમાં સ્નેહ અને પ્રેમના સંબંધોનો વિચ્છેદ ઉડાડી દે છે. આથી માણસને સ્વાર્થનો સગો કહ્યો છે. ત્યાર પછી ત્રણ, પ્રાણીઓ આપણા મદદગાર આ વિષય પર પંદર વીસ વાક્યો લખો. ઉત્તર, મનુષ્ય પર પ્રાણીઓનો ઉપકાર ઘણો મોટો છે. બંને એકબીજાના પૂરક અને પોષક રહ્યા છે. જૂના જમાનામાં હાથી અને ઘોડા માનવ વ્યવહારમાં કેટલું મહત્વ ભોગવતા હતા. ગાય તો માતા છે, ભેંસ બકરીની જેમ એ દૂધ આપે છે.
તેમનું છાણ કુદરતી ખાતર તરીકે ઉપયોગી છે. ગધેડું, ઊંટ, બળદ, ઘોડો અને હાથી જેવા પ્રાણીઓ ભાર ઊંચકવામાં અને સવારી કરવામાં મદદરૂપ થાય છે. ઘેટા ઊન આપે છે. કૂતરું આપણા ઘરની ચોકી કરે છે. બધા પ્રાણીઓના મૃત્યુ પછી તેમના ચામડામાંથી પાકીટ, પગરખા વગેરે બને છે. સાપ ખેતરમાંથી અને બિલાડી ઘરમાંથી ઉંદરનો ત્રાસ દૂર કરે છે. મધમાખીઓ આપણને મધ આપે છે. બળદ ખેતીકામમાં ઉપયોગી છે. ઊંટ રણમાં વાહનનું કામ આપે છે. આ પ્રાણીઓ આપણા મદદગાર છે. ત્યાર પછી પ્રશ્ન નવ, નીચે આપેલી જાહેરાત વાંચી પ્રશ્નોના ઉત્તર લખો. એક, અજયનો કૂતરો બધી જ હરીફાઈમાં ભાગ લઈ શકશે, શા માટે? ઉત્તર, અજયનો કૂતરો બધી જ હરીફાઈમાં ભાગ લઈ શકશે નહીં, કારણ કે હરીફાઈમાં ભાગ લેવા માટેની શરત છે કે સ્પર્ધક આપેલ હરીફાઈમાંથી કોઈ પણ બે હરીફાઈમાં ભાગ લઈ શકશે. બે, મોનાલી ફી પેટે રૂપિયા એકસો પચાસ ભરે છે, તો તેણે તેના કૂતરાને કેટલી હરીફાઈમાં ભાગ લેવડાવ્યો હશે? ઉત્તર, એક સ્પર્ધામાં ભાગ લેવાની ફી રૂપિયા પંચોતેર છે. આથી મોનાલી ફી પેટે રૂપિયા એકસો પચાસ ભરે છે, તો તેણે તેના કૂતરાને બે હરીફાઈમાં ભાગ લેવડાવ્યો હશે. ત્રણ, તન્મયનો કૂતરો એક રજત ચંદ્રક અને એક કાંસ્ય ચંદ્રક જીતે છે, તો તેણે હરીફાઈમાં કયો નંબર મેળવ્યો હશે? ઉત્તર, હરીફાઈમાં દ્વિતીય નંબર મેળવનારને રજત ચંદ્રક અને તૃતીય નંબર મેળવનારને કાંસ્ય ચંદ્રક આપવામાં આવનાર હોવાથી તન્મયનો કૂતરો એક રજત ચંદ્રક અને એક કાંસ્ય ચંદ્રક જીત્યો હોવાથી તે એક હરીફાઈમાં દ્વિતીય અને એક હરીફાઈમાં તૃતીય નંબરે આવ્યો હશે. ચાર, આ હરીફાઈને કેમ અજબ ગજબ નામ આપવામાં આવ્યું હશે? ઉત્તર, આ હરીફાઈમાં માણસને બદલે કૂતરાઓની સ્પર્ધા રાખી હોવાથી તેને અજબ ગજબ નામ આપવામાં આવ્યું હશે. પાંચ, સાક્ષીની બિલાડી સ્પર્ધામાં ભાગ લઈ શકશે, શા માટે? ઉત્તર, સાક્ષીની બિલાડી આ સ્પર્ધામાં ભાગ નહીં લઈ શકે, કારણ કે આ સ્પર્ધા ફક્ત કૂતરાઓ માટે જ છે. છ, આ અજબ ગજબ સ્પર્ધામાં કૂતરાના કયા કયા કૌશલ્યો ચકાસાશે? ઉત્તર, આ અજબ ગજબ સ્પર્ધામાં કૂતરાના દોડ, નૃત્ય, સ્વચ્છતા, ઊંચો કૂદકો જેવા કૌશલ્યો ચકાસાશે. ત્યાર પછી પ્રશ્ન દસ, રેખાંકિત શબ્દોનો સૌથી નજીકનો અર્થ ધરાવતા વિધાન સામે ખરાની નિશાની કરો. એક, મારા માલિક પણ ચા પીધા પછી બહુ ઘાંટા પાડે છે. જવાબ આવશે, મારા માલિક ચા પીધા પછી બૂમાબૂમ કરી મૂકે છે. બે, ભોલુની ફોજ સાપને જોઈને ઊભી પૂંછડીએ ભાગશે. જવાબ છે, ભોલુની ફોજ સાપને જોઈને ગભરાઈને નાસી જશે. ત્રણ, ટોમીની વાત સાંભળવાને બદલે લાલુ બકરો ખાલી પીલી સવાલ પૂછ્યા કરતો. જવાબ આવશે, ટોમીની વાત સાંભળીને ભોલુ બકરો અમથી વાતો કરવા લાગ્યો.
ચાર, કક્કુ કુકડો બોલ્યો અધર પધર વાત ન કરો. જવાબ આવશે કક્કુ કુકડો બોલ્યો નકામી પોકળ વાતો ન કરો. ત્યાર પછી પ્રશ્ન અગિયાર, નીચેના વાક્યોમાંથી વિશેષણો શોધીને લખો. એક, કાળો રંગ મને ગમે છે, જેમાં વિશેષણ છે કાળો. બે, મીરાને જગ ખારો લાગે છે. જવાબ છે ખારો. ત્રણ, સાત સમુદ્રની વાર્તા તમે સાંભળી છે? જવાબ છે સાત. ચાર, સ્વામી તે અગાધ જળ ક્યાં ગયું? જવાબ છે અગાધ. પાંચ, હોજમાં રંગીન માછલી તરે છે. જવાબ આવશે રંગીન. ત્યાર પછી પ્રશ્ન બાર, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. એક, જલ્દી. બે, કુકડો. ત્રણ, અધ્ધર પધ્ધર. ચાર, ખિસકોલી. પાંચ, બિલ્લી. છ, ખાતરી. સાત, હોશિયાર. આઠ, મિનિટ. ત્યાર પછી પ્રશ્ન તેર, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. એક, ગભરાટ, અકળામણ, મૂંઝવણ. બે, જોખમ, નુકસાન, ધોખો. ત્રણ, સોડ, પાસું, બાજુ. ચાર, પંચાત, તરકાર, ભાંજગઢ. પાંચ, ફાલતુ, પરચુરણ, વધારાનું. છ, પાણો, પથ્થર, પથરો. ત્યાર પછી પ્રશ્ન ચૌદ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. એક, માલિક, જેનો વિરુદ્ધાર્થી છે નોકર. બે, સ્વાર્થ, નિસ્વાર્થ. ત્રણ, નુકસાન, ફાયદો. ચાર, ખાનગી, જાહેર. પાંચ, દુશ્મનાવટ, મૈત્રી. છ, ડાહ્યા, ગાંડા. ત્યાર પછી પ્રશ્ન પંદર, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એક, કોઈ ઘટના કે પ્રસંગ નિમિત્તે કે કોઈ દેખાવ કરવા માટે રસ્તા પર નીકળતો જન સમુદાય, સરઘસ. બે, તકરારનો નિવેડો લાવવા નિમેલી પાંચ કે વધુ માણસોની મંડળી, પંચાત. ત્યાર પછી પ્રશ્ન સોળ, નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. એક, માથે લેવું, કોઈ કામ પોતાની જવાબદારી પર લેવું. વાક્ય, મોટા ભાઈએ બાપુજીના ગયા પછી મારા શિક્ષણની જવાબદારી માથે લીધી. બે, સગી આંખે, પ્રત્યક્ષ, રૂબરૂ. વાક્ય, મારી સગી આંખે મેં એને મંદિરમાં મધરાતે ઘૂસતો જોયો છે. ત્રણ, ટાઢા પડવું, નિરાંત રાખવી. વાક્ય, ગુસ્સે થયેલા પતિને પત્નીએ ટાઢા પડીને શાંતિથી ઉકેલ શોધવા કહ્યું. ચાર, ઘાંટો પાડવો, બૂમો પાડવી. વાક્ય જોઈએ, મુન્નીને એની મમ્મીએ ઘાંટો પાડીને ઘર બહાર ન જવા કહ્યું.
પાંચ, અધ્ધર પધ્ધર વાતો કરવી, ઉડાવ જવાબ આપવો. વાક્ય, ઘરમાંથી ચોરાયેલી વસ્તુ અંગે નોકરને પૂછતા તેણે અધ્ધર પધ્ધર વાતો કરી. છ, ઊભી પૂંછડીએ ભાગવું, જીવ લઈને ભાગવું. વાક્ય, સિંહના પંજામાંથી છુટકારો મળતા હરણ ઊભી પૂંછડીએ ભાગ્યું. ત્યાર પછી પ્રશ્ન અઢાર, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. માખી, માણસ, મારામારી, માલિક, મિનિટ. બે, કરવું, કહેવું, કળજુગ, કૂતરો, કોઈ. ત્યાર પછી પ્રવૃત્તિઓ જોઈએ. એક, પુસ્તકાલયમાંથી નાટકો મેળવી મિત્રો સાથે ગ્રુપ પાડીને વર્ગમાં ભજવો, જે વિદ્યાર્થી મિત્રો તમારે જાતે કરવાનું છે. ત્યાર પછી બે, પાઠમાં આવતા ઉદાહરણ મુજબના શબ્દો શોધીને લખો. અહીં ઉદાહરણ આપેલા છે, દોડા દોડી, લાતા લાતી. બીજા શબ્દો જોઈએ, મારામારી, મુકામુકી, પટપટ, જોડાજોડ, સાથોસાથ. ત્રણ, આપેલા શબ્દોનો ઉપયોગ કરી તમારી નોટબુકમાં વાર્તા લખો. ત્યાર પછી પ્રશ્ન ચાર, નીચે આપેલા ચિત્રને આધારે પાંચ છ વાક્ય તમારી નોટબુકમાં લખો. અહીં એક પેટ્રોલ પંપનું ચિત્ર આપેલું છે, જે ચિત્રના આધારે આપણે વાક્યો જોઈએ. આપેલ ચિત્ર પેટ્રોલ પંપનું છે, જ્યાં પેટ્રોલ કે ડીઝલ ભરાવવા માટે ગાડીઓની લાઈન છે. દરેક કારની અંદર ક્રમાનુસાર પેટ્રોલ ડીઝલ ભરવામાં આવી રહ્યું છે. પેટ્રોલ પંપની નજીક બે કાર ઊભી છે, જેઓ કદાચ પેટ્રોલ ભરાવવા ઊભી કરેલી કારમાંથી સગા સંબંધી હશે અને તેમની રાહ જોઈને ઊભા હશે.